રાજ્યમાં ટેકાના ભાવે મગફળી વેચવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કામગીરી શરૂ થતાં જ વિખવાદ સામે આવ્યો છે. જે ખેડૂતોએ ઓનલાઈન પોર્ટલથી રજીસ્ટ્રેશન કરાવ્યું તેમાંથી કેટલાક ખેડૂતોને રજીસ્ટ્રેશન સેટેલાઇટ તસવીરમાં મેચ થતું નથી તેવા મેસેજ આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતે પોર્ટલ પર મગફળી વેચવા માટે સર્વે નંબર સહિતની વિગત અપલોડ કરવામાં આવે છે. વિગતો અપલોડ થયા બાદ મેસેજ આવ્યો કે આપના ખેતરમાં મગફળીનું વાવેતર હોય તેવી સેટેલાઇટ તસવીર સર્વે નંબર સાથે મેચ થતી નથી. આ અંગે ત્રણ દિવસમાં વાંધા અરજી આપવા જાણ કરવામાં આવી છે. આ મેસેજથી ખેડૂતો ફફડી ઉઠ્યા છે. ડિજિટલના દાવાઓ વચ્ચે ખેડૂતોને મુશ્કેલીમાં મૂકવામાં આવી રહ્યા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. આ અંગે ગ્રામ સેવક, ધારાસભ્ય સહિતનાઓએ ખેડૂતો રજૂઆત કરી સરળ રસ્તો નીકળે તેવી માંગ કરવામાં આવી છે.
મારા ગામમાં એંસીથી નેવું ટકા જે ખર સર્વે જે કરવામાં આવેલો છે સેટેલાઇટથી, એ રિજેક્ટ કરવામાં આવેલો છે. આજે હું ગુજરાત અને ગુજરાત સરકારને ખરેખર પૂછવા માગું છું કે આ શેના મતલબથી તમે આ બધી રિજેક્ટ કરી છે? કારણ કે મગફળી અત્યારે ઓલરેડી ખેડૂતના ખેતરમાં છે. તો આ મીડિયાના માધ્યમથી હું સરકારને જણાવવા માગું છું કે બસો વર્ષના શાસનને જો આ ગુજરાત અને આ દેશનો ખેડૂત ઉખેડી નાખતો હોય તો તમારી શું તાકાત છે? તમારે તો હજી પચીસથી ત્રીસ વર્ષ જ થયા છે, તો ખેડૂતને બહુ હેરાન કરવાનું રહેવા દો અને ખરેખર ખરેખર જે તમારા નીતિ નિયમમાં આવતું હોય એ એ રીતે કરો.
જે ટેકાના ભાવે માંડવી નોંધણી કરાવેલી મગફળીનું, એમાં એવા મેસેજ આવેલા સાઠ ટકા ખેડૂતોને કે તમારા ખેતરમાં હાલ માંડવી મેચ નથી થતી, એવા મેસેજ આવે. અને હકીકતમાં માંડવી છે તેમ છતાં એવા મેસેજ આવેલ છે.
સેવકને મળીએ તો કોઈ ફોન ઉપાડતા નથી. એકલ દોકલ એક બે લોકોના ઉપાડ્યા છે તો એને એવો જવાબ મળે કે અમારી પાસે કોઈ આનો રસ્તો નથી, તો આનું કરવું તો શું કરવું અમારે? પછી છેલ્લે એમ કે એપ્લિકેશન ખોલીને તમારી રીતે આઈ પોર્ટલના ફોટા પાકના પાડીને તમે આપો છો. ખેડૂત એપ્લિકેશન ખોલી ખોલી શકતા હોય તો આ ખેતી કરવાની જરૂર ક્યાં છે? અમે એની ઓફિસો ખોલીને બેસી જઈ તો આને કરવું તો શું કરવાનો, કોઈ રસ્તો મળતો નથી.